જુનાગઢમાં સુખનાથ ચોક નજીક નકલી ચાની ભૂકીનો મોટો જથ્થો ઝડપાયો.
જુનાગઢમાં સુખનાથ ચોક નજીક નકલી ચાની ભૂક્કીનો મોટો જથ્થો ઝડપાયો. જુનાગઢના સુખનાથ ચોક વિસ્તારમાં આવેલી એક દુકાનમાં ડુપ્લિકેટ ચાની ભૂક્કીની ખુલ્લેઆમ વેચાણની ઘટના પ્રકાશમાં આવી છે. કંપનીના અધિકારીઓ અને પોલીસના સંયુક્ત પ્રયાસે મોડી રાત્રે આ દુકાન પર દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં ચારસો સત્તર કિલોગ્રામ જેટલો નકલી ચાની ભૂક્કીનો જથ્થો પકડવામાં આવ્યો. તપાસમાં ખુલ્યું હતું કે આ ચા જાણીતી કંપનીના નામે પેક કરી વેચવામાં આવી રહી છે, જેમાં ગ્રાહકો સાથે છેતરપિંડી થઈ રહી હતી. એટલું જ નહીં, આરોપીએ વૈધ લેબલ અને પેકેજિંગનો પણ ઉપયોગ કર્યો હતો. દરોડા દરમિયાન કુલ બે પોઈન્ટ છેતાળીસ લાખનો મુદ્દામાલ અધિકારીઓએ જપ્ત કર્યો હતો. કંપનીના પ્રતિનિધિઓ અને એ ડિવિઝન પોલીસની ચુસ્ત નજરે આ કારસ્તાન ઉપર આખરે અંકુશ લાદવામાં આવ્યો છે. આ ઘટનાના સંબંધમાં એ ડિવિઝન પોલીસ મંડળે એક વેપારીની ધરપકડ કરી છે તથા આગળના કાયદાકીય પગલાં હાથ ધર્યા છે. આ સમગ્ર ઘટનાથી બજારમાં વપરાશપાત્ર ખોટી વસ્તુઓના વેચાણ સામે સતર્કતા જરૂરી હોવાનું ફરી દ્રષ્ટિગોચર બન્યું છે.